गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
એમ જવા તો તાપના બળી ગયો છું લ્યા. એ સરવણિયા ઘેર છે કે નહીં લાયા? એટલે સરવણ પાણી લાવજે.
હે?
લા પાણી લાવે છે.
કોણે?
ઓવે.
કેમ?
અલા ક્ષેત્રમાં ગયો તો શું ચેમ ચેમ કર ઘેરે બેઠા બેઠા તમને કોઈ હુજતું જ નહીં.
કોઈ બદલે પાણી પીવો છો?
લાવો પાણી લાવો તમે. હવે કામ કરવું નહીં, જો ધંધા કરવા નથી. લાવો પાણી હાટો.
લો.
અને પેલી વેટી મેલવાલી તમે વેટી જો મેલી સરવણ?
એ તો મેલી મી પેટી.
લાવો વેટી લાવો.
લો બેટી.
આ વેટી છે ને
ઓવે.
મેં તને કેમ મગાઈ? મેં કીધું છોકરાને યાદ છે કે નહીં.
ઓવે, તો મને યાદ હતી.
આ વેટી જાદુગર છે આપણે. આ વેટી કોઈને હાલતો નહીં ને હું આવું છું કે.
મારે પેલી વેટીની વાતો કરે છે એટલે આ હારી પેલી વેટી લાગે છે, હારી વેટી લેવી તો છે મારે, લઈ લીધી.
હા, પેટી મેલું ભરી.
પેટીએમ નહીં મેલે, આયા મેલ ભરી.
હા એમ.
ઓય.
એ આવો મેલું ભરી દો.
અહીંયા મેલ ભરી, કોઈ વાંધો નહીં, તો જાદુગર છે વેટી કોઈ પેલી ના કરે.
એ હા.
હો.
એ હો.
અને તું ઘેરે રહે છે ને?
ના, મારું થોડુંક બહાર જાવ.
તો હારું વાર રમજે ઘેરે જો દાતાની બારે.
એ હો. એ હો.
હો.
એ હો.
કોઈના ઝઘડા ના લાવતા.
એ હો.
હોવે.
પેલા જતા રહ્યા, જતા રહ્યા તો લઈને આવું ફટાફટ. હા, હવે મેળ જ આવશે, જબરદસ્ત મેળ આવશે. બાપ બેટા ને બેન તો એક એવા લડાવું એવા લડાવું. મારે પેલી વેટી તો લાવી છે, લાવજો તાર પહેરવાર કેવી લાગે.
ના, હા હા, કોઈ અડ્યું મને હોય.
બધી વેટી.
ઓ રિસ્કાડી કોણ મને? ના, ઓમ આવતો કોઈ પકડ્યું એ હા, એને મને અડ્યું મને હોય.
શું ગોતે લ્યા?
યા, શું આજુ મને હોય કોઈ કોઈ દેખાતું છે ને એનું બાજુ આટલા.
શું ખોયું છે? આમ હું ગોતે છે?
અલા હા હા.
આપણે વાલા શું કોઈ દેખાતો?
શું વાગે મનસુખ હોય?
મને દેખાતો નહીં શું? આ વેટીથી મને એવું લાગે દેખાતો નહીં મને.
અલા હા હા, આટલામાં જ કોક વાગે. કોઈ ભૂત પલિત નહીં ને? રિસ્કામાં કોઈ નહીં બેઠું? અલા હા હા, જાગે છે મને એવું લાગે કોક જાગે. અલા
હા, હવે હમુદ આવશે, હવે હમુદ આવશે, હવે હમુદ આવશે.
કોક કોક છે ખરું, કોક કોક છે ખરું. ગોતું તો પડશે જ મારે.
હા,
ડિસ્કાઉન્ટ કોઈ નહીં.
હવે હમુદ આવશે.
અરે વાહ હા, આટલા પર કોક જાગે છે.
જબર મજા આવી ગઈ છે હો.
હું જાગે કોક એ તો ખબર. આટલા કોક છે ખરું. અરે ર ર ર.
આપણી ભૂખ લાગી છે જબરદસ્ત. હા, કરું હું એકદમ પૂછે મરી જવડા છે.
આપણો તાપ લાગ્યો છે. ખાવા શીખે છે કે છોકરા શીખે ચોઈ ગયા? લે છોકરા, છોકરો નથી, કોઈ નહીં. ભૂખ લાગી છે હવે એકદમ. એટલે ખાવા ઉંમર રાખીને મેલી ગયો હોત ને. એ માએ પિયર છે પણ હજી આયે નહીં. છોકરા સાથે ખરું હો, સા વઘાર કર્યા તો જબરજસ્ત. આટલું ઘણું પણ તાપનું ઘણું નહીં ખાવું, ના કોણ પીધા મરી જા. મારે બધી ગરમી કોઈ પડે છે.
પછા એ પછા બદલાવ બોલતો નથી યાર. આમ તો એને હું થોડો દેખાવાનો છું. હા, બેસી ગયો.
એટલે મોટે હેરાન કરે છે ને.
હવે હમુદ આવ્યું છે હો.
છોકરા રાખ્યા ઓના પર ઢોકવાનું કોક. એટલે સાબડી કઈ ગઈ? સાબડી પગ આયા રાખ્યો નહીં. એટલે આ વાટકો હોય નહીં. એટલે પગ શું કહો, આના પગ આયા માર બેટો.
એટલે લાગ કેવો મારે ખાવું છે ને તો ઘડી જાય છે તું.
એટલે આ વાટકો છે કે કેમ? એટલે મારો વાટકો ઉડી જ કરે છે. આ સાબડી શીખે ચમ એવું હેડ? એટલે આ રોટલા મારા રોટલા બધા ભાજી ગયા અને પડ્યા પડ્યા.
એટલે લાગી જા આવડી.
એટલે હા હા, એટલે હવે શું વાગ્યું?
લાગી મારે ખાવું છે ને.
એટલે ચમ ભો પડે છે?
લે
કોક વાગે છે મને માર બધું. લાલુ તો કો
તો ધોકો એના તાર ગમે ધાર્યું લઈને બે થાય, આપણે આમ વાગવાન છે.
ભાઈ છે કોઈ નહીં ને ખબર તો કોઈ નહીં. આ તો હું તો રડો. આ ઉડી કેમ કરે વાટ? કોઈ ઉડી હેડે છે. આ તો પકડી રાખો.
અલ્યા
આ તો ઓમ ફરી જાવ. એટલે હારું શું વાગે આવું મને?
લે
એટલે જોઈ જો, તો વાટકો જોઈ જો, એટલે વાટકો જોઈ જો. એટલે આ તો હોય ને પડે, આ તો ખાલી છે.
હમું જ આવ્યું છે ખાવાનું.
એટલે વાટકો જોઈ જો મારો. આ પડ્યો લ્યા. સાબડીએ માવડે ઉડી હાડે છે વાટકો. અચ્છા આમ થાય છે વાટકો. અચ્છા આમ થાય વાટકો. અરે લ્યા, તા ભાજીની સાબડીએ લોથા મારે હમણાં બહેરો આવે છે તો ધૂળ કાઢી નાખશે મારી તો. પેલો છોકરો આ જાદુગર ધોકો નથી શીખરાવો.
ત્યાંની વાતનો ખાવા આવતો નહીં.
હવે હમું તો આવી ખાવાનું. ખાવા તો ઉભું રહેવું નહીં ને. આ મારે ખાવું જ નથી, ગત્તું ખાવું નહીં મારે. હવે આ તો વાગે શકો.
એની વાતનો ખુશ છું તો ખાવા લાય ખાવા વફરતું નથી કે આવતું નથી. હવે હમું આવશે ખાવાનું. હા હા હા, ચો મેલા સાલે મને કબાડ ચો ગયું? ના હવે મેલો તો લોટો તો મેલે મને લોટો. હમ હમ આજ વેટીએ ખવડાવ્યું નકર પેલો તો ના અલગ ગતું ખાવાનું. હા, ચોખ્ખા ભૂખ લાગે ને તો વેટી પહેરીને જ જાઉં. હાલો, સમનો બેઠા છે આરામથી, ચા ટોલરી ટાળીને. જો કે આજ તો થોડાક થાપ આવો સમના તો. શું કરે વાર સમના? હમણાં ભેગું હવે તો કોઈ નહીં.
વચ્ચે એમ કરી તમે
શું કરે?
હવે છે ને તાર કહું મોસો તો ઊંચો થાય રહ્યો સાજ તો.
બેસ મોસમ બેસ લે.
મોસો આજ ઊંચો થાય રહ્યો. મોસો કેમ થાય?
અચ્છા ઉડે લે.
નહીં ભાવતા ભાઈ નહીં દેખાતો.
એટલે હવે લે. એટલે એ આ તો હમણાં આ ઊભી છે.
મને જ નહીં ખબર કે મોસો કેમ હેડ્યો આ ભારતે જો આવ્યા.
અલા ચો થઈ એમ ચો.
ઉભો રહેતો.
અહીં બોલે ભલે લે, હાલો હાલો ના લે.
પકડ પકડ
લ્યા, હવે લ્યા.
ચાલો વાગશે લે, આગળ વાગશે.
હા, એટલે વાગ્યે લ્યા. લ્યા, ઉઠ લ્યા.
વાગશે વાગશે બા, વાગશે.
લ્યા, ઉઠ લ્યા.
બરાબર લે. તમને બેસ મોસમ બેસ.
મને કોઈ હજુ છે, આનો કોઈ ખબર પડતી નહીં આ તો.
લે, લે, આમ કર. પકડો છે, પકડો રે બે જણા કઈ.
શું કરજો?
એટલે વાગવાની જગ્યા છે ને પકડ આખો ભમે છે કોરી મળે. ભાઈ આડો થઈ ગયો ભાઈ.
હવે ક્યારે ક્યારે ભાઈ ના આવે એમ છે, હા.
પકડ દો, પકડ શેતી પકડી લે.
હા.
હવે કોઈ ખબર પડતી નહીં આજ તો. પકડ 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 ભાઈ. આમાં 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 આમાં
વગાડો હમણાં વગાડો. તું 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 હમણાં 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 તું હમણાં તું હમણાં કેટો રાજા.
ટૂંટા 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 ટૂંટા.
હા,
આગળ વાગશે બા, દમસું તોડી નાખશે પાછું.
મારા પેલા પંખા પડે ભમે.
એક કામ કર તો વાયરો ખો બેઠા બેઠા.
હા હા, એમ કઈ બે હોય.
હેડ તો હો વાયરો ખો. પકડ દો, પકડ દો, પકડ દે. પકડ પકડ લે, ઓછી લાગ, પકડ દે.
લે વાયરો તો ના લ્યા.
લે પકડો કઈ વાગશે એમ.
લે ઉડ્યા, લે ઉડ્યા, અરે વાહે છો.
જવાનું આમ ક્ષેત્રમાં મારું છે, મોડું થઈ ગયું. શું છે ખરાબ બપોરે આ મોસો ભમે રહ્યો છે આ?
લે માવડા વાગશે હો લ્યા.
એટલે એ આ ચમ રવાડી સડ્યા તમે?
અલા વાગશે લ્યા.
એ શું છે આ બધું?
લ્યા આપા ભાતો નહીં તો આ ભાગશે.
એટલે મારો બેટો એ એટલે ઉભા રહો, આ તો હારું મોસો ભમે રહ્યો છે.
મોસો ગમે તાર તો વાત છે.
હા, પણ
એટલે ના ધરતી કમલા, આ તો વાઘ છે હમણે, આ મુનાળમાં આવીને વાઘ છે.
એ ધરતી ગમે થતું.
શું છે આ બધું?
લે ખા લે પાછા.
એટલે ખસકન પાછો ખસકન, એટલે વાઘો તમને.
એટલે અમે તો ચારના વાયરો ખોરા તારે.
પણ શું છે, અમે આ તેદાડ બેઠા હતા ને તો અમે તો ધોકા પડ્યા હતા.
એટલે આ એ એટલે એ આમ ચેતન રહો હો.
એટલે આ ધોકાના મારું ઓળખે મારી નાખ્યા હતા.
એટલે આ તો મારામાં આવ્યો.
હે
તો અમારો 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 પકડ દે મોસમ પકડ તું.
મોસો તો ના પકડાશે જે આ દૂધ નથી પકડવાય છે.
પકડ પકડ પકડ. તો શું કરશે તાર?
શું છે વળે, કોઈ આફત નથી. એટલે મને લાગે બીરવણી જ જાજુ છે.
નક્કી થઈ ગયું. આપણે બધા બહુ ગાડા નતું.
હા, ધોકા નતા પડ્યા, હીરું ઈ જ છે.
હા, હીરું નહીં લાગ્યું.
આ આવે આવે લ્યા.
એટલે આવે લ્યા, લે ખાઈ લે, લે ખાઈ લે સુગલા.
એટલે તાર કોઈ ભય પડતો છો તે?
હવે મારા બેટા ઊંધો હેડે લ્યા.
લ્યા શું છે આ બધું?
હવે ઊંચો હમણે થઈ રહ્યો છે, મોસમ આમ હેડે છે.
મારું બેટું કોઈ સમજણ પડતી નથી, બોલો.
પેલી બાજુ ઊંચો હવે નેસો.
હા હવે એ વાગો તમને શું છે?
હા,
ધોકા પડતા ઈ છે હાર્યું આફત.
એ છે નીનો બાપ મોસો છે.
હોય અને ટેમે પાછી એની છે,
એટલે મો હોવે એટલે હું હમણાં
અલ્યા પણ તમારે યાણા નહીં હતો તો મારે ઘેરે એમ હતો ઈ દાડે.
પણ આટલામાં આટલામાં ફરે છે કોક હાર્યું.
હે હો છે તો
અરે આટલા
શી ખબર હવે મારું બેટું. આ આવ્યું લે, આલે આવ્યું લે.
ના એ આવે.
ચેતન તો રહેતો જ નથી.
હું તો જતા રહ્યા.
એટલે આ પાછા સુબાનો લુએ કરો.
હું તો એના વાદે હું કંટાળે લાવતે આ વેટી ના લીધે તો હું દેખાતો નહીં લાવતે. હવે હેડ ઉપર આ નહીં હેરાન કરવા ઘણા.
હજો કે આવા હલેલ કરો મોસો લ્યા.
હવે એક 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 જણાને એક એક થાપ થોડીને હેડ ઉપર.
અલ્યા એ શું છે આ?
એટલે શું છે?
હું તો જોઈ લે ઘેર તો બીજો શું કરો?
મારું ઓળખ્યું, ઘડીક મોસમ આવે, ઘડીક આ થાપું પડે, શું છે આ?
આ મોસમ આડું જ નહીં ને હાલ આપણે શું પડ્યો?
ગતું નથી અડવું.
હાડો તો હાલ.
એટલે પણ બેહવું નહીં અમુક?
ના.
હે?
પાછો હમણાં ઉલાળી ઉછળી આલ છે.
ઓમ તો એ વાત સાચી.
ઓવે.
આમાં રોટલા
હેડો લે, ઘેર હેડો.
ના જાઓ, ઘેર હેડો.
હેડો.
ઘેર જાવ.
ઓવે.
હા.